સરકારી યોજનાનો લાભ છેવાડાના લોકોને મળવો જોઈએ તેવી હિમાયત કરતા પંચાયત મંત્રી jayntibhai kavadiya. જિલ્લા પંચાયત ખાતે પંચાયત પ્રશ્નો અને સરકારી યોજનાની કામગીરીની સમીક્ષા કરતા jayntibhai kavadiya, ડીડીઓ ભાલારા, જિલ્લા પંચાયતના પ્રમુખ ત્રિકમભાઈ છાંગા સહિતના વરિષ્ઠ અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. રાજ્યના પંચાયત મંત્રી જયંતિભાઈ કવાડિયાની ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે અધિકારીઓ સાથે એક રિવ્યુ બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં પંચાયત મંત્રીની સાથે જિલ્લા વિકાસ અધિકારી આરજી ભાલારા, ડેપ્યુટી ડીડીઓ શ્રી તિવારી, જિલ્લા પંચાયતના પ્રમુખ ત્રિકમભાઈ છાંગા, પંચાયત મંત્રીના અંગત મદદનીશ પરેશ શાહ તથા જિલ્લા પંચાયતના તમામ વિભાગના વરિષ્ઠ અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત ખાતે અધિકારીઓની આજરોજ પંચાયત મંત્રી જયંતિભાઈ કવાડિયાના પ્રમુખ સ્થાને મળેલી બેઠકમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ અને જનતાને તથા છેવાડે વસતા ગરીબ લોકોને મળે છે કે કેમ તે અંગે જિલ્લા વિકાસ અધિકારી પાસેથી વિગતો મેળવી હતી. ત્યારબાદ સરકારની વિવિધ જિલ્લા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને લગતી જે યોજના છે તેની અમલવારી બરાબર થાય છે કે નહીં તે તમામ યોજનાની કામગીરી સંબંધે અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી. આજની બેઠકમાં એક તકે પંચાયત મંત્રી જયંતિભાઈ કવાડિયાએ જિલ્લા પંચાયત સંબંધિત કેટલીક સરકારી યોજના અંગે ડીડીઓ સહિતના અન્ય વરિષ્ઠ અધિકારીઓ સાથે ક્રોસ ઇન્કવાયરી કરી હતી. આ ક્રોસ ઇન્કવાયરીથી પંચાયત મંત્રીએ પોતાના વિભાગની કામગીરી બાબતે વહીવટીતંત્ર સાથે કોઈ પ્રકારની બાંધછોડ કરવા માંગતા નથી તેવું વલણ સ્પષ્ટ કર્યું હતું. આ બેઠકમાં જે તે વિભાગના અધિકારીઓની કામગીરી સંબંધે પંચાયત મંત્રી સીધા સમીક્ષા કરી હતી. સૌપ્રથમ જિલ્લા પંચાયતના અધ્યક્ષ ત્રિકમભાઈ છાંગાએ જિલ્લા પંચાયતના અધિકારી તથા પદાધિકારીઓ વતી પંચાયત મંત્રીનો સ્વાગત કરી આવકાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ અધિકારીઓની પડતર પ્રશ્નો કામગીરી બાબતે મંત્રીશ્રી કેટલાક આવકદાયક સૂચનો કર્યા હતા. આમ પંચાયત મંત્રી jayntibhai kavadiya દ્વારા પ્રથમ વખત અધિકારીઓ સાથે બેઠક યોજવા બદલ પ્રશંસા કરવામાં આવી હતી.